અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન જીસીએસ વિષય આવેદન પત્ર આપી વિરોધ પ્રદર્શન સરદારનગરી બારડોલી સહિત ચોક ખાતે વિરોધ પ્રદર્શન ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય વિશ્વવિદ્યાલય પ્રવેશ કેન્દ્રીકૃત કરવા હેતુ જીસીએસ નો પ્રયાસ કરવામાં આવ્યો છે વિદ્યાર્થીઓને પ્રવેશ કાર્ય માટે પડતી મુશ્કેલીઓને લઈ વિરોધ પ્રદર્શન અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ બાડોલી આજે અહીંયા ગુજરાત કરવા માટે ભેગા થયા છે જે ગુજરાત સરકાર દ્વારા દેખાઈ રહી છે તે ખામીઓ કેવી હોય કે જે કોલેજમાં સ્ટુડન્ટની સીટ પાંચસો અથવા છસો હોય અથવા જે એમની સીટો હોય તેના કરતાં વધારે સ્ટુડન્ટને બોલાવવામાં આવે છે અને તેમને જે પણ એનાથી હાનિ થાય છે તે આજે અમે એના માટે આંદોલન કરવા અહીંયા ભેગા થયેલા છે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એનો વિરોધ કરે છે ને ગુજરાત સરકારને ને જીકે પોર્ટલને તે આવેદન કરે છે કે આના પર તાત્કાલિક ધોરણે પગલાં લેવાય ને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખેલવાડ કરવાનું બંધ થાય નમસ્તે